નમસ્કાર દર્શક મિત્રો, આપ નિહાળી રહ્યા છો Madhya Gujaratno Awaz news. Sports authority of Gujarat સંચાલિત આયોજિત પંચમહાલ વહીવટી તંત્ર તથા જિલ્લા રમત વિકાસ અધિકારી શ્રીની કચેરી ગોધરા પંચમહાલ દ્વારા આયોજિત ખેલમહાકુંભ ટુ પોઈન્ટ ઝીરો અંતર્ગત તારીખ નવ બે બે હજાર ચોવીસ અને દસ બે બે હજાર ચોવીસના રોજ બહેનો અને ભાઈઓની જિલ્લા કક્ષાની કબડ્ડી સ્પર્ધા જિલ્લા કબડ્ડી કન્વીનર શ્રી અર્જુનસિંહ બારિયાના અધ્યક્ષસ્થાને યોજાઈ. તારીખ નવ બે બે હજાર ચોવીસના રોજ કબડ્ડી ભાઈઓની રમાઈ, જેમાં અંડર સેવન્ટીનમાં મોરા સહેરાને કાલોલ વિજેતા રહી. ઓપનમાં કાલોલ એ ગોધરા એ કાલોલ બી વિજેતા રહી. અંડર ફોર્ટીનમાં હવે પછી રમાશે. તારીખ દસ બે બે હજાર ચોવીસ કબડ્ડી બહેનોની, જેમાં અંડર ફોર્ટીનમાં મોરા સહેરા કલોલ વિજેતા રહી. અંડર સેવન્ટીનમાં મોરા સહેરા ઘોઘંબા વિજેતા રહી. ઓપનમાં જાંબુઘોડા સહેરા ગોધરા વિજેતા રહી. કબડ્ડીના સ્પર્ધાના પંચ કાર્ય માટે આવેલ તમામ નિર્ણાયક શ્રીઓને જિલ્લા કન્વીનર શ્રી અર્જુનસિંહ બારિયા તેમના કાર્યને બિરદાવે છે. આ તમામ વિજેતા ટીમોને જિલ્લા રમત વિકાસ અધિકારી પસાયા સાહેબ અને મોરવા હડફ તાલુકા કન્વીનર અને શ્રી મહાત્મા ગાંધી વિદ્યાલયના આચાર્ય શ્રી આર સી ચારેલ અભિનંદન પાઠવે છે. બ્યુરો રિપોર્ટ, Madhya Gujaratno Awaz news.